દેશભરમાં ભારે ચકચાર જગાવનારા બોગસ હથિયાર લાયસન્સ કાંડમાં એક પછી એક ખુલાસાઓ સામે આવી રહ્યા છે. બોગસ હથિયાર લાયસન્સ કાંડના તાર ગુજરાત સાથે જોડાયેલા છે, ત્યારે એટીએસે સમગ્ર કાંડના મુખ્ય સૂત્રધાર શૌકત અલી સહિત કુલ ચાલીસ આરોપીઓની ધરપકડ કરી છે. એ સાથે જ ઓગણત્રીસ હથિયાર અને નવસો પિચોતેર કારતૂસ કબજે કરવામાં આવ્યા છે. પકડાયેલા આરોપીઓમાંથી છ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપીઓના રિમાન્ડ દરમિયાન વધુ લોકોના નામ સામે આવી શકે છે.
કે આપ સૌ જાણો છો કે ગઈ તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ એટીએસમાં બે ઓબ્લિક બે હજાર પચીસથી એક ગુનો દાખલ કરવામાં આવ્યો, જેમાં બોગસ દસ્તાવેજો આધારે બોગસ લાયસન્સ પરવાનો હથિયાર મેળવેલો છે નાગાલેન્ડ તથા નોર્થ ઇસ્ટના બીજા રાજ્યોમાંથી. એ અંગે આજ રોજ ગઈકાલના સમયમાં ટોટલ સોળ વધુ આરોપીની અટકાયત કરવામાં આવી છે, જેમાં નથુ કાળા બાંભા, પિયુષ દેસાઈ, રાહુલ અલગોતર, રમેશ વરુ, હરી જોગરાણા, જયેશ સરૈયા, કનુ કમારા, મયુર રોંડલા, અશોક કલોત્રા, ભરત અલગોતર, દિગેશ સભાડ, ગોપાલ જોગરાણા, રૂપા જોગરાણા, સતીશ ગમારા, ઉમેશ ગમારા અને વરજાંગ મીરનો સમાવેશ થાય છે. આમ આ આરોપીઓને ગઈકાલ રાતના સમયમાં એટીએસ ખાતે ધરપકડ કરવામાં આવેલ છે, જેમની પાસેથી કુલ ચાર રિવોલ્વર અને ચાર બારબોર ગન રિકવર કરવામાં આવેલ છે, જે પોલીસે સીઝ કરેલ છે અને ટોટલ ત્રણસો ને અગિયાર રાઉન્ડ રિકવર કરવામાં આવેલ છે. આ જ આરોપીઓ વિરુદ્ધમાં સુરેન્દ્રનગર ખાતે આઠ આરોપ બાર આરોપી વિરુદ્ધમાં સુરેન્દ્રનગર ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. એ ઉપરાંત એ લોકોને ફરી વખત અહીંયા એરેસ્ટ કરવામાં આવે છે. ત્યાં સેક્શન થર્ટીનો ગુનો હતો અને અહીંયા જે વધુ આર્મ્સ એક્ટ અને બીજી સેક્શનો આધારે એરેસ્ટ કરવામાં આવેલ છે. આમ કુલ મળી અત્યાર સુધી ચાલીસ ઇસમોની આ કેસમાં ધરપકડ કરવામાં આવી છે અને ઓગણત્રીસ હથિયાર અને નવસો ને પંચોતેર રાઉન્ડ રિકવર રિકવર કરવામાં આવેલ છે, જેમાં એક આરોપી શૌકત અલી, જે મુખ્ય આરોપી છે, જેનું ગન હાઉસ છે નુહની અંદર હરિયાણા ખાતે, એની પણ અટક કરવામાં આવેલ છે, જેને એરેસ્ટ નાગાલેન્ડ દિમાપુર ખાતેથી એરેસ્ટ કરી એના ટ્રાન્ઝિટ રિમાન્ડ માંગી અત્રે લાવી અત્રે એરેસ્ટ કરી અને વધુ રિમાન્ડ ઉપરની પ્રોસેસ ચાલુ છે.